રાજકોટ મુસાફરોની સુવિધામાં વધારો કરવાના હેતુથી રાજકોટ એસટી વિભાગને સાત નવી પ્રીમિયમ બસ ફાળવવામાં આવી છે. આ બસો આજથી સૌરાષ્ટ્રના વિવિધ શહેરો માટે દોડતી થશે, જેનાથી મુસાફરો વધુ આરામદાયક મુસાફરીનો અનુભવ કરી શકશે. આ નવી બસો રાજકોટથી ભાવનગર, સોમનાથ, દીવ, ઉના, જુનાગઢ અને સિહોર સહિતના અગત્યના રૂટ પર દોડશે. આ બસો મુસાફરોની સુખાકારીને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે અને આ સમગ્ર બસ મેક ઇન ઇન્ડિયા છે. રાજકોટના એસટી ડેપો ખાતે આ બસોને લીલી ઝંડી આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સાંસદ પરસોત્તમ રૂપાલા, ધારાસભ્ય રમેશ ટીલાળા, દર્શિતાબેન શાહ અને એસટીના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકાર દ્વારા મુસાફરોની સવલતો માટે નવી ટેકનોલોજી સાથેની લક્ઝરી બસોની સેવા શરૂ કરવા માટેનો નિર્ણય થયો. અંદાજે સો જેટલી નવી બસોનો કાફલો વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના મુસાફરો માટે લેવામાં આવ્યો છે. એ પૈકી મારી જાણકારી પ્રમાણે પચીસેક જેટલી બસો એ આપણા રાજકોટ વિભાગને સોંપવામાં આવી છે. તે પૈકી સાત જેટલી નવી લક્ઝરી બસો જુદા જુદા રૂટોમાં આજથી રાજકોટ વિભાગ દ્વારા સંચાલિત કરવામાં આવી રહી છે. એ ઘડીને આપણે સૌ આનંદ સાથે વધાવીએ. હું અંતઃકરણપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જણાવવા જેવી બાબત, મને મેં બસને અંદરથી જોઈ તો એક બાબત જણાવતા મને ગર્વ થાય છે કે સંપૂર્ણ લક્ઝરી બસ એ મેક ઇન ઇન્ડિયા છે. સંપૂર્ણપણે આખે આખી બસની અંદર તમામ મશીનથી માંડીને ઇન્ટિરિયર સુધીની તમામ વ્યવસ્થાઓ ભારતીય બનાવટની છે. એને આજથી લોકોની સેવા માટે મૂકવામાં આવી છે. બસની અંદર પહેલી વખત મેં સીટ ઉપર જે બેલ્ટની વ્યવસ્થા આપી છે, મને લાગે છે કે સુરક્ષાની દૃષ્ટિએ આ એક નવો આયામ પણ આપણા મુસાફરોને માટે ઉપલબ્ધ થાય છે. મુસાફરી કરતા તમામ ભાઈ બહેનોને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. આની અંદર કામ કરતા કર્મચારી ભાઈ બહેનો, ખાસ કરીને ડ્રાઈવર મિત્રો અને કંડક્ટર ભાઈ બહેનોને પણ હું મારી શુભકામનાઓ પાઠવું છું. તેમના માધ્યમથી રાજ્યના પેસેન્જરોને સુખપૂર્વકની સગવડતાઓ પ્રાપ્ત થતી રહે એવી શુભકામનાઓ.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને વાહન વ્યવહાર અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા લોકોની સુવિધા વધે, લોકો સરળતાથી ઓછી કિંમતે પરિવહન કરી શકે એ માટે આજે રાજકોટને સાત એસી બસની શરૂઆત કરવામાં આવી રહી છે. તમામ રૂટ ઉપર આ એસી બસ જવામાં આવશે. એક બસની કિંમત અંદાજિત સાઠ લાખ રૂપિયા છે, એટલે આ ખૂબ અદ્યતન બસ છે, સુરક્ષાથી સભર આ બધી બસ છે, એટલે લોકો ઓછી ઓછા પૈસામાં, ઓછા ખર્ચમાં પોતે જ્યાં જવું છે ત્યાં ખૂબ આરામદાયક મુસાફરી કરી શકે એ મુખ્ય ઉદ્દેશ સરકારશ્રીનો છે.